ગાંધીનગરમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. દર્શ હોસ્ટેલના વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થતાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્ટેલના 20 વિદ્યાર્થીઓને ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવો થતો હતો. આરોગ્ય વિભાગની ટીમે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. રણવીર અલ્હાબાદિયાના વિવાદ બાદ મહારાષ્ટ્ર સાયબર સેલે YouTube show India got latent સામે કેસ દાખલ કર્યો છે. કુલ 30થી 40 લોકો સામે ફરિયાદ કરવામાં આવી છે. શોના પહેલા એપિસોડથી લઈ છઠ્ઠા એપિસોડ સુધીમાં સામેલ દરેક વ્યક્તિ સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. દરેકને નોટિસ મોકલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. દરેકને તેમના નિવેદનો નોંધવા માટે બોલાવવામાં આવશે. મહારાષ્ટ્ર સાયબર સેલે આ માહિતી આપી છે. 11 અને 12 ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે, તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. 23થી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદના એંધાણ છે. આઈએમડીના જણાવ્યા અનુસાર ફેબ્રુઆરીના અંતિમ સપ્તાહમાં અથવા તો માર્ચની શરૂઆતમાં તાપમાનમાં ઝડપથી વૃદ્ધિ જોવા મળશે. દક્ષિણના રાજ્યોમાં અત્યારથી જ તાપમાન સામાન્યથી વધારે નોંધવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે આ રાજ્યોમાં ફેબ્રુઆરીમાં તપાસ 30થી 32 ડિગ્રી સેલ્સિયસ સુધી રહે છે, જ્યારે આ વખતે આ રાજ્યોમાં ફેબ્રુઆરીમાં તાપમાન 33થી 37 ડિગ્રી સુધી જોવા મળ્યું છે. ગેરકાયદેસર પ્રવાસીઓને સ્વદેશ ધકેલી દેવાના અમેરિકાએ ચાંપેલા ઉંબાડિયાનો બીજો એક દેશે ચેપ લાગ્યો છે. હવે બ્રિટને તેના દેશમાં ગેરકાયદેસર રીતે રહેતા લોકોને દેશ નિકાલ કરવાનું શરૂ કર્યું છે. દેશમાં લેબર પાર્ટી સત્તામાં આવ્યા પછી ગયા વર્ષે જુલાઈથી અત્યાર સુધીમાં બ્રિટનમાંથી 19,000 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ અને ગુનેગારોને હાંકી કાઢવામાં આવ્યા છે, જેમાં ઘણા ભારતીયો પણ સામેલ છે. બ્રિટનની લેબર પાર્ટી સરકારે પણ દેશમાં ગેરકાયદેસર રીતે કામ કરતા લોકો સામે દરોડા પાડવાનું શરૂ કર્યું છે, જેના કારણે ભારતીયોની મુશ્કેલીઓ પણ વધી ગઈ. સ્ટાફ નર્સની ભરતી પરીક્ષામાં કૌભાંડ થયાની આશંકા સામે આવી છે, જેમાં આન્સર કીમાં તમામ પ્રશ્નોના જવાબો ક્રમબદ્ધ એબીસીડીમાં જ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે તમામ આન્સર કીમાં ક્રમબદ્ધ એબીસીડી જવાબથી ભરતી પરીક્ષા શંકાના દાયરામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ જીટીયુના રજિસ્ટ્રાર ડોક્ટર કે એન ખેરનો મોટો ખુલાસો સામે આવ્યો હતો, જેમાં પેપર સેટ કરનાર સિક્વન્સ સેટ કરવાનું ભૂલી ગયા હોવાનો જીટીયુના રજિસ્ટ્રારે ખુલાસો કર્યો હતો. ઇન્દ્રભારતી બાપુની તબિયત લથડતા તેમને થોડા દિવસ અગાઉ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કુંભ મેળામાં ધૂળને લઈને ફેફસામાં ઇન્ફેક્શન થયું હતું, ત્યારે 7 દિવસ હોસ્પિટલના આઈસીયુમાં રખાયા હતા. હવે 15 દિવસ સુધી આરામ કરવાની ડોક્ટરે સલાહ આપી છે.
મતગણતરી પૂર્ણ થયા બાદ ઇલેક્ટ્રોનિક્સ વોટિંગ મશીન એટલે કે ઈવીએમનો ડેટા સુરક્ષિત રાખવાવાળી અરજી પર ચુકાદો આપતા સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચે એવું કહ્યું કે જ્યાં સુધી તેમના દ્વારા કહેવામાં ન આવે ત્યાં સુધી ચૂંટણી પંચે ઈવીએમનો ડેટા ડિલીટ કરવાનો નથી. ચીફ જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચે સુનાવણી કરતા એવો ઓર્ડર આપ્યો હતો. એસોસિએશન ફોર ડેમોક્રેટિક્સ રિફોર્મ્સ એટલે કે એડીઆર દ્વારા ઈવીએમની ચકાસણી અંગે કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી. પેરિસમાં ચાલી રહેલા એઆઈ એક્શન સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે ભારત તેના વિશાળ લેંગ્વેજ મોડેલ પર કામ કરી રહ્યું છે. આ સાથે તેમણે એઆઈ સંબંધિત વિવિધ વિષયો પર પણ વાત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એઆઈ એક્શન સમિટની સહઅધ્યક્ષતા કરી છે. એઆઈ સમિટને સંબોધતા કહ્યું કે એઆઈ હવે જરૂરિયાત બની ગઈ છે. આપણી પાસે દુનિયાની સૌથી મોટી પ્રતિભા છે. લોકોનો ડેટા સુરક્ષિત રાખવાની જવાબદારી આપણી છે. કેટલાક લોકો મશીનોની વધતી શક્તિથી ચિંતિત છે, પરંતુ ચિંતા કરવાની કોઈ વાત નથી. પીએમ મોદીએ કહ્યું કે એઆઈ લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવી રહ્યું છે. સમય સાથે રોજગારીનું સ્વરૂપ પણ બદલાઈ રહ્યું છે. 13 જાન્યુઆરીથી શરૂ થયેલ મહાકુંભને લગભગ એક મહિનો થવા આવ્યો છે અને અત્યાર સુધીમાં 45 કરોડથી વધુ લોકો સ્નાન કરી ચૂક્યા છે અને હજુ લાખો લોકો સ્નાન કરવા ઉમટી રહ્યા છે. હાલ સંગમ ખાતે ચારે બાજુ ભીડ દેખાય છે અને શરીરમાં ભારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. આજની વાત કરીએ તો આજે પણ બપોર સુધીમાં 82 લાખથી વધુ ભક્તો સંગમ પહોંચ્યા છે. પ્રયાગરાજ શહેરમાં થયેલા ટ્રાફિકને કંટ્રોલ કરવા કમિશનર વીજી વિશ્વાસ પંત અને ડીઆઈજી અજયપાલ શર્માની ટીમે કામે લાગી છે. આવતીકાલે 12 ફેબ્રુઆરી માઘ પૂર્ણિમાના દિવસને ધ્યાનમાં રાખીને નવી ટ્રાફિક વ્યવસ્થા લાગુ કરવામાં આવી છે. 10 ફેબ્રુઆરીથી લઈને 13 ફેબ્રુઆરી સુધી કુંભના રસ્તા પર રાત્રે 8થી સવારના 8 સુધી વાહનો માટે રસ્તો બંધ કરાયો છે. એસટી વિભાગના કર્મચારીઓના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ચાલુ ફરજે કર્મચારીનું અવસાન થાય તેવા કિસ્સામાં ચૂકવાતી સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. હવે ચાલુ ફરજે મૃત્યુના કિસ્સામાં 14 લાખ જેટલી સહાય ચૂકવાશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ અંગે જાહેરાત કરી છે.